અમેરિકા અને કેનેડા બાદ હવે યુકે પણ એ જ રસ્તે જઈ રહ્યું હોય એવું લાગી રહ્યું છે. આપણે જોયું હતું કે યુકેમાં ઘણા બધા નિયમો છે તેને બદલી નાખવામાં આવ્યા હતા અને તેની સીધી જ અસર ક્યાંક ગુજરાતીઓ પર થઈ હતી. પરંતુ અત્યારે હાલ એક એવો આંકડો સામે આવી રહ્યો છે કે હવે લોકો યુકે જવાનું ટાળી રહ્યા છે. શું છે સમગ્ર વિષય, કેમ અચાનક લોકો આવા નિર્ણય ઉપર આવ્યા, તે દરેક વાત કરીશું આજના આ વિડીયોમાં. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. અમેરિકાએ સૌથી પહેલા પોતાના ઇમિગ્રેશન ઉપર ખૂબ જ કઠોર નિર્ણય કર્યા અને તેને જ કારણે ગ્રીન કાર્ડના નિયમો હોય કે પછી વિઝાના નિયમ હોય, એ દરેક નિયમમાં ફેરબદલ કરવામાં આવીને ખાસ કરીને ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા અનેક એવા નિર્ણય લેવામાં આવ્યા કે જેની અંદર 12 દેશ જેટલા લોકો છે એ લોકોને હવે અમેરિકા જવા નહીં મળે. ખાસ કરીને તે લોકોના ઇમિગ્રેશનને લઈને, ત્યાંની કાનૂનને લઈને પણ દરેક આ નિર્ણય છે તે લેવામાં આવ્યા હતા. ને એ બાદ આપણે કેનેડાને પણ જોયું હતું કે કેનેડાએ પણ પોતાના દેશમાં ઇમિગ્રેશન છે તે ઓછું થાય એટલા માટે જ થઈને તેમના દ્વારા પણ કઠોર નિર્ણય લેવામાં આવ્યા હતા. પરંતુ ક્યાંક હવે યુકે છે તે પણ આ રસ્તે જતું હોય એવું લાગી રહ્યું છે. યુકે પોતાના વિઝાના નિયમોમાં ખૂબ જ મોટા ફેરબદલ કરવામાં આવે છે. ખાસ કરીને જે પીઆરનો નિયમ હતો એ જ નિયમમાં 5 વર્ષને બદલે 10 વર્ષ કરવામાં આવ્યા હતા કે જેથી કરીને જેટલા પણ વિદ્યાર્થીઓ પોતાના પીઆરની રાહ જોઈને બેઠા હતા, જેને 5 વર્ષ પૂર્ણ થઈ ગયા હતા, એ દરેક લોકોને હવે પીઆર માટે વધુ 5 વર્ષ રાહ જોવી પડશે. જે લોકો અત્યારે ત્યાં જઈ રહ્યા છે એ લોકોના મનમાં પણ સતત ડર છે કે શું હવે યુકે પણ અમેરિકાની જેમ લોકોને નીકાળી દેશે કે શું ત્યાં પણ હવે લોકોની સાથે ગેરવર્તન કરવામાં આવશે કે કેમ? તે દરેક સવાલોની વચ્ચે હવે યુકે જવાનું લોકો છે તે ટાળી રહ્યા છે. કારણ ફક્ત એટલું જ છે કે તેના વિઝાના નિયમો છે તે વધારે ને વધારે કઠોર થઈ રહ્યા છે ને તેને જ કારણે જેમ અમેરિકાની એપ્લિકેશન્સમાં ઘટાડો થયો હતો ત્યાં જવાને લઈને, કેનેડાની એપ્લિકેશન્સમાં ઘટાડો થયો હતો, એવી જ રીતે હવે યુકે જવાની વિઝા એપ્લિકેશન્સમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. જ્યારે અમેરિકા અને કેનેડાએ પોતાના દ્વાર બંધ કરી દીધા હતા, બહારના વિદેશી વિદ્યાર્થીઓ માટે નિયમો કડક કરી દીધા હતા, ત્યારે લોકો યુકે તરફ પણ વળ્યા હતા. પરંતુ ક્યાંક હવે યુકે પણ પોતાના દરવાજા બંધ કરી દીધા છે કે જેટલા પણ લોકોને આવવું હોય એ લોકો નવા નિયમની સાથે આવશે ને જેટલા પણ લોકો ત્યાં રહી રહ્યા છે એ દરેક લોકોને ક્યાંક ને ક્યાંક આ નિયમ છે તે લાગુ પડશે. પછી પીઆરનો હોય, વિઝાનો હોય કે પછી જે અંગ્રેજી ભાષાની પરીક્ષા આપવાની હોય, દરેક નિયમના હેઠળ જ તે લોકોને આવવાનું રહેશે. પરંતુ ક્યાંક હવે લોકો છે તે લોકો યુકે જવાનું પણ ધીરે ધીરે ટાળી રહ્યા છે, કારણ કે ત્યાંની પણ વિઝા એપ્લિકેશન્સમાં મોટે પાયે ઘટાડો જોવા મળ્યો છે. એટલે કે ક્યાંક હવે ભારતીય વિદ્યાર્થી છે, ગુજરાતી વિદ્યાર્થી છે, એ લોકો છે તે હવે બીજા દેશ તરફ વળી રહ્યા છે. જેટલા પણ લોકોને આઈટીમાં કામ કરવું છે એ દરેક લોકો ક્યાંક જર્મની જઈ રહ્યા છે, ઘણા બધા લોકો સાઉથ આફ્રિકા તરફ વળી રહ્યા છે. એટલે કે ખાસ કરીને જે પ્રમાણે જેવી રીતે અમેરિકા અને કેનેડા જવાનું લોકોએ ધીરે ધીરે ટાળ્યું હતું, એવી જ રીતે હવે લોકો યુકે જવાની પણ ના પાડી રહ્યા છે. આના પાછળના કારણો વિશે આપણે અવારનવાર ચર્ચા કરતા આવે છે કે યુકેમાં ઘણા બધા એવા નિયમો છે, વર્ક પરમિટના નિયમ હોય, સ્ટુડન્ટ વિઝાના નિયમ હોય, કે પછી ત્યાંના પીઆરના નિયમ હોય, દરેક નિયમ બદલી કાઢવામાં આવ્યા છે ને એને જ કારણે ક્યાંક સીધી જ અસર છે તે હવે યુકેના ઇમિગ્રેશન ઉપર પણ થઈ રહી છે. ધીરે ધીરે યુકેનું ઇમિગ્રેશન ઘટી તો રહ્યું છે, પરંતુ ત્યાં રહેતા લોકો છે એ લોકોમાં પણ અત્યારે હાલ ડરનો માહોલ છે કે હવે તે લોકોની સાથે શું થશે. જે પ્રમાણે અચાનકથી નિયમ બદલી નાખવામાં આવ્યો છે એને જ કારણે ક્યાંક ઘણા બધા વિદ્યાર્થીઓ છે એ લોકો હતાશા પણ અનુભવી રહ્યા છે કે અમારા 5 વર્ષ પૂર્ણ થઈ ગયા હતા, અમારા પીઆર આવવાના હતા અને તે જ સમયે આ નવો નિયમ લાગુ કરવામાં આવ્યો છે ને જે લોકોના 4 વર્ષ પૂર્ણ થઈ ગયા છે એ લોકોમાં પણ અત્યારે દુઃખનો માહોલ છે કે અમારે એક જ વર્ષ બાકી હતું, પરંતુ હવે ક્યાંક તે લોકોને વધુ 5થી 7 વર્ષ રાહ જોવી પડશે પીઆર માટે. એટલે ખાસ કરીને જે પીઆરનો નિયમ બદલવામાં આવ્યો છે એને જ કારણે અત્યારે હાલ લોકો યુકે જવાનું ટાળી રહ્યા છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે જ અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.